જય હિન્દ મિત્રો, સ્વાગત છે મારા નવા બ્લોગમાં. હું તમને આજે છે મિત્રો 12 જાન્યુઆરી એટલે કે રાષ્ટ્રીય યુવા દિવસ અને સ્વામી વિવેકાનંદનો જન્મ થયો હતો. વિવેકાનંદે બહુ મોટી વાત કહી હતી, તો જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. ઘણીવાર આપને લાગે છે કે યુવા નો અર્થ ફક્ત મોજ મસ્તી માટે જ છે, જેનામાં કંઈ કરી પોતાની જીત હોય. વિવેકાનંદ આ કે તારા શરીરના લોહીમાં જોશ હોવો જોઈએ અને મગજમાં સ્વચ્છ વિચાર. જે આપણે સોશિયલ મીડિયાના યુગમાં છીએ, પણ શું આપણે ખરેખર આપણા સપનાઓ માટે જાગૃત છીએ? યુવા દિવસ એટલે માત્ર ને માત્ર સ્ટેટસ મૂકવાનો દિવસ નથી, છે એક વિચારવાનો. શું આપણે આપણી સ્કિલ, શું આપણે આપણા દેશ માટે, સમાજ માટે યોગદાન આપી શકીએ? સ્વામીજી માનતા હતા કે જ આ દેશનું ભવિષ્ય બદલી શકે. આપણી પાસે ટેકનોલોજી પણ છે ને એનર્જી પણ છે.
બસ જરૂર છે એક સાચી દિશાની. તો મિત્રો, આજના દિવસે ચાલો આપણે પોતે જ પોતાની જાતને એક વચન આપીએ. આપણે આળસ છોડી દેશું, કંઈક એવું કરીશું જેનાથી આપણા પરિવારને અને દેશને ગર્વ થાય. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને તમારા મિત્રોને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.